જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં નવ થઈ ગયા છે અને નવ વાગે જો મારા તો કપડાં તો ધોવાઈ ગયા, પાણી વહેલું આવી ગયું એટલે કપડાં છે એ ફટાફટ ધોઈ, ઝીણા ઝીણા જો કે ધોવાના હોય, બાકી બધા તો મશીનમાં જ નાખવાના હોય. એટલે જો એ કપડાં ધોઈને મશીનમાં નાખી દીધા છે અને હજી જો શાક ને એવું તો બધું બાકી જ છે, કેમ કે અત્યારમાં કંઈ શાકભાજી નહોતું એટલે હું શાકભાજીવાળા ભાઈ આવે ને પછી જ હું કોઈ શાક કંઈક બનાવું. તો જો અત્યારે શાકભાજીવાળા ભાઈ હમણાં આવી ગયા ને તો સરસ મજાનું બધું શાકભાજી લઈ લીધું. અને મારા મમ્મી તો ચાર સવારના વહેલા જ સાડા છ વાગ્યામાં જ નીકળી ગયા હતા, કેમ કે અમે આગળ વિડીયોમાં કીધું હતું એમ કે મારી ભેંસ છે એ વેચી નાખીને હવે નવી લેવાની છે. તો એ ભેંસને બીજે જ્યાં જોવા જવા નથી ત્યાં દોવાની હતી. એટલે મારા મમ્મી તો સવારમાં જ વહેલા ત્યાં વહી ગયા છે અને મીસુબેન ને પ્રિન્સભાઈને તો સવારમાં રોજની જેમ સ્કૂલે વહી જઈશ. તો હાલ અમે ફટાફટ શાકભાજી લઈ લીધું છે, તો બધું શાકભાજી આપણે સરસ મજાનું ધોઈ નાખીએ અને પછી બનાવી નાખીએ રસોઈ. જો અત્યારે સવારના પોરમાં લીંબુડીમાં કેટલી બધી ચકલી આવી ગઈ છે ને, તો જો કેટલી બધી અહીં ચકી બેઠી છે લીંબુડી ઉપર. તો જો મેં હમણાં કીધું એમ કે સરસ મજાનું શાકભાજી લઈ લીધું છે. તો અત્યારમાં જો સરસ મજાના ધાણા છે, ધાણા જો કે અમારા ઘરના હોય જ, પણ આ તો શાકભાજીવાળા ભાઈએ આપ્યા છે, કેમ કે વાડીએ તો જાય, મારી મમ્મી રોજ જાય તો છે પણ ભૂલાઈ જાય. તો સરસ મજાના જો રીંગણા છે તો લઈ લીધા છે, કે ઓળો થાય ને એવા રીંગણા લીધા છે અને ગાજર લીધા છે, ટમેટા છે, મરચાં, બધું સરસ મજાનું જો શાકભાજી છે એ લઈ લીધું છે. તો આજે તો રીંગણાનો ઓળો જ બનાવી નાખવો છે ને ગાજર લઈ લીધા છે. ગાજર જો કે આપણે વાડીએ છે તો ખરા જ, પણ હજી તો એકદમ નાના નાના છે, બહુ મોટા નથી થયા, એટલે ગાજર પણ લઈ લીધા છે. તો ફટાફટ બધી શાકભાજી ધોઈ નાખીએ અને ધોઈ અને પછી આપણે બનાવવા માંડીએ રસોઈ, કારણ કે રીંગણા પહેલાં શેકવા માટે મૂકવા પડશે, કેમ કે ઓળો બનાવવો છે એટલે. ગાજર અને મરચાંનો સંભારો છે ને એ આપણે વઘારી નાખ્યો છે સરસ. તો હવે જો આ સંભારો સરસ મજાનો ચડવા માંડ્યો છે, હમણાં થોડીક વાર થાય ને એટલે સંભારો ચડી જાહે. અને અહીંયા જો આપણે સરસ મજાનો ઓળો પણ વઘારી નાખ્યો છે અને હવે ઓળો છે એને આપણે ઢાંકીને મૂકી દઈએ તો સંભારો પણ ચડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તમારા સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું વાડીએ જાઉં છું. મને મેં નવી ભેંસ ભેંસ લઈ છે ને, અને એનો નાનો નાનો પાડો છે.
હા, તો જો મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે, કાં ઘડિયાળમાં અત્યારે પાંચ થઈ ગયા છે. મીસુબેન સ્કૂલેથી આવી ગયા અને નવી નહીં પણ બીજી એમ.
અને અમે નવી નવી ભેંસ લઈ, હા, બીજી ભેંસ લઈ છે.
હા, બીજી ભેંસ લીધી છે ને, તો મીસુબેન તો સ્કૂલેથી આવીને સીધું કીધું ને મેં કે આપણે ઓલી નવી બીજી ભેંસ છે એ આવી ગઈ છે, તા તો એ કે મારે જલ્દી વાડીએ જ જવું છે કા, એટલે હા, એટલે મીસુબેન છે ને હમણાં ફટાફટ જાય વાડીએ, એ કાંઈ કે એને ભેંસ જોઈએ એને દોવાની હોય કાં, એટલે આવડે ને દોતા?
માં વાડીએ જવું છે. ના, ભરી હોય અને હાવ ભરી એટલે મારે હું કઈ કરે નહીં ને એવી હોય ને તો તો હું લઈ લઉં.
હમ તો એ દોઈ લે, એને આવડે છે. મને નથી આવડતી પણ મીસુને આવડે છે. કા આવડે ને તને?
ખાલી આમાં આમ આમ કરવાનું હોય.
હા, ખાલી એમ એમ જ કરવાનું હોય, બીજું તો કઈ કરવાનું ન હોય. એટલે મીસુને બધી ખબર હોય. ચાલો મીસુબેન છે ને ફટાફટ વાડીએ જાય ને આપણે પાંચ થઈ ગયા છે તો થોડું ઘણું કામ છે, કપડાં હંકેલવાનું ને એવું કરી લઈએ ને પછી વર્ગી જાય રસોઈ.
જો મેં ભેંસ લીધી છે અને અડિયન તો કઈ કરે નહીં. જો, અને એનો પાડો છે. જો, એ કઈ નથી કરતો. જો હવે ઊભો થયો છે, બેહે ઊભી થઈ ગઈ. મમ્મી
જો મીસુબેન ને પ્રિન્સભાઈને મંચુરિયન ખાવું હતું તો મંચુરિયન મગાવી લીધું છે ને ગરમા ગરમ. ને મીસુબેન તો કે મમ્મી ખવાતું નથી, મારી કીધું ધગે છે કા, એટલું બધું ગરમ છે તો કોરો ખા. હે પણ રોકાવાય એમ નથી કા. જે બેને ખાવું હતું તો અમે જો કે જમીન નવરાઈ થઈ ગયા છે, અત્યારે તો નવ થઈ ગયા છે, પણ એને બેને ખાવું હતું ને એટલે જો એને મગાવી લીધું છે. કેવું છે બેન?
મસ્ત.
એ આવું તો બધું એને મસ્ત જ લાગે. મને દઈ કે નહીં દે આમાંથી ચાખવા?
નહીં લે.
લઈ લો તો તો વાંધો ને. એક તો છોકરી ડાય થઈ ગઈ છે કા, ને ભાઈને બહુ મોડું થાય. ભાઈ કંઈક બોલો તો ખરા.
અલે અલે.
અમારા ભાઈનું તો ખાતું એવું છે કે બોલવાનું જ નહીં, હવે એના પપ્પાની જેમ મોઢું બંધ રાખવાનું. કા મીસુ? ને મીસુબેન ને ખાતું મારા જેવું છે કે આખો દી બકબક જ કરવાનું એમ. તો સારું હાલો, એ બેને ભૂખ લાગી છે ફટાફટ હવે ખાઈ લઈએ. તો જો અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને મારા મીસુબેન અને પ્રિન્સભાઈ મંચુરિયન ખાવાનું ચાલુ કરી દીધું છે. જો કે એ તો હજી ખાય જ છે. મારે હજી જો એક બ્લાઉઝ અધૂરું હતું ને તો હું અહીં મશીને બેસી ગઈ છું. આ બ્લાઉઝ થોડું અધૂરું છે ને તો પૂરું જ કરી લઉં પછી શું એમ. એટલે પછી કાલે નવું બ્લાઉઝ ચાલુ કરે. હમણાં ઘણા બધા ભેગા થઈ ગયા છે કારણ કે લગ્નગાળો નજીક આવે ને એટલે. તો જ્યાં સરસ મજાની ગોટીવાળી પેટર્ન નાખી છે. હવે જો કે આગળના એક બે બ્લાઉઝમાં તમે નાખી જ છે, તો આ પેટર્ન નાખીને થોડુંક અધૂરું છે તો ફટાફટ છે ને અત્યારે જ પૂરું કરી લઉં અને પછી જ મૂકી દઉં, એટલે કાલ મારે ચિંતા નહીં. ચાલો હું આ મારું બ્લાઉઝ આ પૂરું કરી લઉં ને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.